જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? આપણા વ્લોગ તમે જોવો એટલે તમે મજામાં જ હોય. અને આપણે વ્લોગ છે ને બહુ ઝાઝા સમય પછી ચાલુ કર્યા છે, તો તમને ખબર જ છે કે આપણે યુટ્યુબમાં તો કોઈ વિડીયા નથી આવતા, એટલે તમને ખ્યાલ આવી ગયો છે કે આ કેમ નથી મૂકતા, શું કારણ છે. એ કારણ કોઈ કાંઈ નહોતું, પણ છોકરી નાની હતી ને એના હિસાબે આપણે નહોતા મૂકતા. એટલે હવે ત્રણ મહિના એના પૂરા થઈ ગયા છે અને આ ચોથો મહિનો બેઠું છે. છોકરીઓ નાની છે ને એના કારણે એને સાંજે જાગવાનું હોય અને દિવસે એને નીંદર પૂરી કરવાની હોય અને દિવસે છે ને અમારા ઘરના બધા કામ પૂરા કરવાના હોય. અત્યારે તો વાંધો નથી, અત્યારે સવારે જો જાગી અત્યારે નીંદરમાંથી તો પાછી એને પાછી હુરાઈ દીધી, પાછી નીંદરમાં આવીને. એટલે હાલો હું તમને બતાવી દઉં છું મારી છોકરી જે કાંઈ હોતી છે. અત્યારે છે ને આ નીંદર ખેંચ છે અને રાતે હેરાન કરશે. અને બીજી છે ને અહીંયા હોતી ઢીંગલીઓ, અને બે છે ને ત્રણ મહિનાની થઈ ગઈ છે અને ચોથું મહિનું બેઠું છે. તમે આમ જોવો એના કપડાં સુકાઈ, આ બધા રાતે એને ગોદડિયું છે ને, રાતે ગોદડિયું બધી એને પલાળી છે. આવું છે કામકાજ બધું. અને હવે નાસ્તો બની ગયો છે ને સોનાને કીધું ભાખરીને એવું બનાવી નાખ, પછી આપણે નાસ્તો નહીં કરી લઈ. જો અત્યારે નાસ્તામાં ભાખરી બનાવી નાખી છે અને આમાં ચાય બનાવી નાખ્યો છે.
દહીં ખાવું તમારે?
તે દહીં લેતી એટલે દહીંમાં મીઠું અને ચટણી નાખીને આપણે ખાઈ લઈએ, મજા આવે ભાખરી ખાઈને. તો હું ગયો સોની, ઝાઝા દિવસ પછી આપણે યુટ્યુબમાં આવ્યા તો
હમ છોકરી કવરાવે છે ને એમાં
બહુ હેરાન કરે ને,
રાતે હુવે નહીં, દિવસે હુઈ જાય, પછી મારે ઓલું થાય ને કામમાં.
અત્યારે ગરમ ગરમ ચા આવી ગયો છે અને આ તમને દહીં મેં કીધું હતું ને તીખારી જેવું એ બનાવી નાખ્યું છે. તો હવે આપણે હાલો બધા મિત્રો તમે નાસ્તો કરવા, અને હું નાસ્તો કરી લઉં છું. હાલો બધા આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે કામ ઉપર જવાનું છે, એટલે દુકાને જવાનું છે. ને સોનલ જો અત્યારે કામ કરવા બેસી ગઈ છે કપડાં ધોવા.
હુતી છે કામ થઈ જાય ને કપડાનું.
હમ એવું છે કે હોતી છે ને બે ઢીંગલી, આજે આપણે કામ થોડું કરી નાખી ઘરનું, સારું તો કરી નાખ. અને હજી મારે જવું છે દુકાને, એવું છે. અને અત્યારે જો કેવો મસ્તનો તડકો આવે છે. હમણાં વરસાદ ગયો છે ને તો સારું છે, થોડુંક આમ મજા આવે, નકર તો નકરું થાબુ નકરું ભીનું ભીનું જ હોય. જો કેવો મસ્ત સરસ મજાનો તડકો છે, નજારો સારો છે. જો સામે સુરત દાદા.
તો હાલો આપણે દુકાને જઈ ને પછી પાછા આપણે મળી. આપણે છે ને ઘરે આવી ગયા છીએ. જમવાનો સમય થઈ ગયો ને, એક વાગી ગયો. ચાલો આપણે ઘરે જમી આવી. તો અહીંયા તો સોનલજી રસોઈ બનાવે છે. જો કુકરમાં શું મૂક્યું છે?
શાક છે વાલોડનું,
શાક. સીટીયું વાગે છો આમ જો, આ રોટલી બનાવે છે.
વાલોડ બટેકાનું શાક છે.
વાલોર બટેકાનું શાક.
છોકરીઓ લેવી જાય ને છોકરીઓ લવરાઈ ગઈ,
કેમ બહુ હેરાન કરતી હતી?
લવરાઈ માલિશ કરી તો ગુંગરાઈ.
આવું કામકાજ છે. છોકરીઓ બહુ હેરાન કરે છે કે જે જમવાનું બન્યું નથી, થોડીક વાર તમે બેહો તો ગરમા ગરમ બનાવી દો. તમારે તમને ઢીંગલી, તમારે ઢીંગલી જાગી ગઈ છે. તમારે દીતુલી, એ દીકુડી, એમાં દીકુ.
નામ શું રાખ્યું એ તો કયો નામ.
હવે છોકરીને નામ તમને કીધા નથી લગભગ, એ મને યાદ નથી કીધું છે કે નથી કીધું, તો હું તમને કહી દઉં. જો આનું નામ છે ને આપણે શિવાંગી રાખ્યું છે. આ નામ શિવાંગી છે. અને બીજી છે ને એને તમને બતાવું. જો આ નામ શિવાની રાખ્યું છે. અમારા જાડીઓ હું તો જોઈ બહુ હેરાન કર્યો, કહી ગયો એટલે બહુ કહી ગયો કરે આવડી તો. અમારે છે ને આવડી એક જ અમારી દીકરી હોજી છે. આમાં દીકો એક હોજો છે, રીમા રાખે આમાં દીકો નહીં દીકા. તો આવું છે એ ગરમા ગરમ જમવાનું બની જાય, પછી થોડુંક ખાઈ લઈને થોડોક આરામ થઈ જાય. શું કેવું સની તારે?
હમ હમણાં રોટલી બનાવી નાખું ગરમ ગરમ, ઘી વારી તો જમી લેજો.
હમ પછી મને ને મારા શિવાની ને બેયને જમવાનું દેવાનું હો. ચાલો મિત્રો, ગરમા ગરમ રોટલીની બને છે તો થોડીક આપણે છોકરીને ઘડીક રમાડી લઈએ. જો જમવાનું બની ગયું છે તૈયાર. જો પાપડી ને બટેકાનું શાક છે, ઠંડી ઠંડી છાશ આવી ગઈ છે ને રોટલી જો સોપડે છે.
પાપડી નથી, વાલોનું શાક છે, વાલોર બટેકા.
વાલોળ કે પાપડી?
વાલોર પાપડી નાની હોય.
તો આને પાપડી જ કહેવાય ને.
અમારા
વાલોળ કે પાપડી તો એક જ થયું ને. જો આ પાપડી જેવું તો છે. જો આ પાપડી નો કહેવાય આને, આને પાપડી જ કહેવાય ને. હે, પાપડી નો કહેવાય?
તમે જી કહેતા અમારા દેહમાં પાપડી નો કે વાલોર કે.
તમે વાલોળ કહો, હું તેને પાપડી કહું છું આને. એ જો આમાં લીંબુ નાખે ને જુગાડ કર્યો. જો લીંબુ છે ને સુધારવાનું નહીં, આ બોટલમાં છે ને પેલા રસ કાઢી નાખવાનો ને પછી આમાં ભરી લેવાનો. આવો એનો જુગાડ છે.
લીંબુ હોય ને બગડે નહીં.
લીંબુ બગડે ને એટલે.
મોંઘા લીંબુ હોય ને તો સસ્તા હોય ને ત્યારે રસ કાઢ લેવાય.
હમ
બોટલમાં કઈ બગડવાનું નથી.
તો આવો જુગાડ છે સોનલનો. મસ્ત સરસ મજાની ઠંડી ઠંડી છાશ છે.
મસ્ત ફ્રીજમાં મૂકી હતી ને, મસ્ત ઠંડી ઠંડી છાશ થઈ ગઈ છે. એમાં મસાલો બસાલો નાખી દે, મીઠું થોડુંક નાખી દે એમાં.
નાખ્યો
હમ અને વારો જમવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો હાલો બધા મિત્રો જમવા.
છોકરી હુઈ જાય છે જો.
હા, છોકરી રે બાજુમાં અમારી હુતી છો એ રમે મારી દીકરી. હાલો મિત્રો, જમવાનું બાકી હોય તો આવી જાઓ જમવા. અને હવે હું જમી લઉં. જો અત્યારે છોકરીઓ છે ને બે કજિયા સડી ગઈ છે. જો આ જો આનો આ રોવે ને તો આની વાય આ અવાજ કરે. આમ જો તો જો તો આ આ ખોટું ખોટું રોવે ને તો આ એનો અવાજ કરે. જો ઓ માં દીકુ, જો ઓ કોણ મારમાં ગાંડું, કોણ મારમાં દીકો ને
મમો કોણ મારી?
એમાં ગાંડો જોઈ લાવ એ ને તો તને કોણ મારમાં દીકુ ને કોણ મારમાં ગાંડા ને આવું થાય.
બસ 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 બસ.
એક અવાજ કરે ને તો એક ની વાંહે બીજું હતું ને અવાજ કરે. આવું હાલ્યા રાખે ઘરનું. આવું છે. ચાલો મારે દુકાને જવું છે, તો હવે હું દુકાને જવા હવે. અને ત્યાં સોનલ છે ને બે છોકરીને થોડુંક ખવડાવી લે એટલે પછી ખવડાવી દે ઘડીક વાર, એટલે થોડીક છે ને શાંત થઈ જાય. જો નહીં માં દીકો માં ગાંધો કોણ મારે માં દીકુ ને જો ઓ સારું. હાલો તો મિત્રો, આપણે દુકાનેથી ઘરે વી આવ્યા છીએ ને સોનલનો ફોન આવ્યો હતો કે તમે આવો ને તો મારી હાટું કાંઈક પાણીપુરી લેતા જજો કે મને ભૂખ બહુ લાગી છે. તો એની હાટું જો સરસ મજાની પાણીપુરી લઈ આવ્યો છું. અને એમાં પાણીપુરીમાં છું છે એવું કે આને ચણા કે કાંદા એવું કંઈ નાખ્યું નથી. ભાઈ છે ને ભૂલી ગયા છે, તો આને જો કટિંગ કરવા બેહારી છે. હે સોની, એ ભાઈ નાખતા ભૂલી ગયા ચણા, એનું શું કરશું હવે?
ભાઈ તમારે જેવો વાતોડો હોય છે, વાતો કરો ઊભી ગયો છે એટલે.
વાતો કરવા ઊભી ગયો છે.
નકર આપે તો હું જાઉં ને તો ચણા ને કાંદા લઈ જ લઉં,
એ ભાઈ ભૂલી ગયા નાખતા, એવું છે.
ભેગો ચૂરો હોતે લઈ લઉં ખાવાનો.
હા ભાઈ એવું છે, કારણ કે છે ને મસાલો નાખતા થોડોક ભૂલી ગયો છે કે નાખ્યો ખાલી બટેકા નાખ્યા એ સારું છે કે બટેકા એને યાદ રહી ગયા, બાકી કાંદા અને ચણા તો ભૂલી ગયો છે, એટલે એને કટિંગ કરવા બિહારી દીધી છે.
પાછા મોકલે, પાછા મોકલે જ નકર.
હવે પાછું થોડું જવાનું હોય એમાં. ને જો સોનલને સીતાફળ ભાવે ને તો એની હાટું સીતાફળ લઈ આવ્યો છું મસ્તના. જુઓ તમે, એટલા સીતાફળ લઈ આવ્યો છું. અને એને બટેકા પૌવા ખાવા છે, એના માટે હું અત્યારે પૌવા લઈ આવ્યો છું, કાલ બનાવી નાખશે પૌવા. આવું છે બધું. તો હાલો, જેને પાણીપુરી ખાવી હોય એ મને કમેન્ટ કરી દો, એટલે પાણીપુરી તમને પાર્સલ કરી દઉં, અહીંયાથી મોકલી દઉં.
તારે શું કેવું?
કાંઈ નહીં, જેને પાણીપુરી ખાવી હોય આવી જાય.
હમ પાણીપુરી જેને ખાવી હોય ને આવી જાઓ. અને હવે આપણા છે ને ડેઈલીના આવશે વિડીયો, કારણ કે આપણે લોંગ સમયથી બહુ હમણાં મૂક્યા જ નથી, ત્રણ મહિના થઈ ગયા છે, પણ હવેથી રેગ્યુલર આવશે. અને તમે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વ્લોગમાં.